તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ. Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
તો જો મિત્રો, આજ તો મારી બિલ્લી ને ગુડ મોર્નિંગ બિલ્લી. એ બી ગઈ, બી જાય.
આ વીર.
અમાર વીર બહુ ખુશ થઈ ગયો આજે. Good morning Veer, good morning. હા હા, તારી ફ્રેન્ડ છે, તારી ફ્રેન્ડ, તારી ફ્રેન્ડ. ના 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 ના. તો રીતિકા, આજે નુમ છે નહીં?
આજે અખોનું.
શું નુમ?
અખોનું.
એટલે
એટલે આમ બધા શું અમુક સ્ત્રીઓ આજે કે રોટલો તોડી ના હકે.
એટલે ઘઉંની રોટલી કે પછી બાજરીનો રોટલો?
એવું કેવાય. બાજરીનો રોટલો, ઘઉંનો રોટલો આખો તોડાય નહીં.
એવું એમ?
જે આદમી હોય ને એ તોડે.
અને એટલે મારે તને ખવડાવવાનું તો એટલે ખાલી તોડવા, એટલે તું પણ તોડી તો ખાઈ શકે રીતિકા.
ના, એટલે ભાગી આપવાનું, ખાલી તોડી આપવાનું. પણ તોડેલો તોડીને ખાઈશ ને, આખો તો નહીં.
એટલે હું તને કટકા કટકા કરેલું એમ.
હા, હવે એનું પાછળનું કારણ શું હોય, એનું પાછળનું કારણ શું હોય ખબર નહીં, પણ છેકથી આપણે બધા જોતા આવ્યા છે ઘરડા કરે એમ એવું કરીએ.
તો મિત્રો, તમને ખબર હોય તો કમેન્ટ કરજો અખો નુમ. પણ મેં તો પહેલી વખત સાંભળ્યું ત્યાં અમે કીધું, એટલે મને તો ખબર જ નથી, બોલ.
એવું તો આજે રોટલી ખાવા બેહો ને તો ભૂલી ના જાવ, મને હું ભૂલી જઈશ, કારણ કે તોડીને આપજો મને, વચ્ચેથી ફાડ કરીને આપ.
હા, એટલે હું એમ નહીં, બપોરે આપણે જ્યારે જમવા બેસીશું ને, એટલે જન જે પેલા એક રોટલીના કટકા કટકા કરી આપીશ
કટકા નહીં, વચ્ચેથી ફાડ કર દો તો વાંધો નહીં પછી.
તો એ વાંધો નહીં એમ ને?
હા
હા હા, તો વાંધો નહીં.
હા, ના, એવું ના હોય.
તો હે હા, બરાબર.
એક વખત તોડી નાખ્યો એટલે એ રોટલો ખવાય એમ. રોટલો કે રોટલી. હમ.
ત્યાં જોયેલું? આને કેમ ખબર છે?
ગોળી છે તો.
ઓય, આ શું કર્યું પાછળ જો તો?
એ તમારી આ નહીં મેડમો.
આવું ના કરે, આ બોલ આખી બગાડ નાખી એમ.
એ બધું લખે છે જન બોર્ડ હોય ને, બ્લેક બોર્ડ હોય એમ કરીને લખે બધું.
એવું કરવાનું? અરે સારું સારું દૂધ પીસે. એટલે આ તો જોડે થઈ લાગ્યું હે ને એની.
તો એને તો બહુ ગમે.
આ તો છેલ્લો દિવસ છે ને પીઠીને મેરાનો.
હા, આજે નોમ થઈ ને સાતમ આઠમ નોમ 3 દિવસ.
ઓકે, તો ઓરીમાં આપણે ઓરીમાં કેટલા દિવસ છે?
આજે 5 દિવસ થયા.
ના ના, આજે કઈ 5 દિવસ છે?
5 દિવસ થયા આજે.
6 દિવસ નહીં?
ના, સોમ ગુરુવારથી ગણવાના તો આજે સોમવાર થયો, પાંચમો દિવસ થયો.
ગુરુવારે નીકળેલા. સોમવાર, ગુરુ, શુક્ર, શનિ, રવિ, સોમ, હા 5 દિવસ.
પરમ દિવસ ઓરો કરીશું.
હા રીતિકા, આજે હેરાન કરી નાખ્યો મને આજે.
બહુ હેરાન કરશે એ તો, એની પાછળ જ રહેશે.
હેર બતા.
જા જા, લઈ જા, જા લઈ જાય. ચલો, આજે અખોડ. ઓકે, ચાલ, તમે રોટલી તોડે બસ, પણ ભૂલ ના થાય નહીં. અરે અપાસ બપાસ કરવાનો આવે?
હા, ભૂલ ના. ના, એવું ના, અમુક જણ કરે પણ આવું મને નહીં ખબર એની પાછળનું કારણ શું હોય એમ. એટલું બધું
એટલે કઈ ભગવાન છે કે પછી કઈ માતાજી છે?
મને એનું મહત્વ હજુ ખબર જ નહીં, આજ વસ્તુ ખબર.
તો બસ આટલી જ ખબર છે ને? આટલી જ ખબર છે?
આટલી જ ખબર છે.
કેમ જીલું ઉપર બેસી જો આજે?
તમે કીધું ઉપર આવી જા તો ઉપર આવી.
શું વાત છે? એટલે હું કહું તો તું આવું એમ?
ત્યાર પછી બીજું બધું ના કામ પડી મેલીને કે ઉપર કે રીલ્સ બનાવવાની તો આવી જાય તો ઉપર આવી.
એટલે સવાર સવારમાં એક રીલ્સ બનાવી દઈએ ને તો આખો દિવસ ચાલે એમ, અને આખો દિવસ તો મિત્રો, હું શું, મારા સોશિયલ મીડિયામાં એવું છે, મારા એકાઉન્ટમાં પ્રોફાઇલમાં, કે સવારે હું વહેલી મૂકું ને તો આખો દિવસ વિડીયો છે ને તો 2 લાખ ઉપર.
હા, એ જ ને, જો પડીશ બેટા, પડીશ પડીશ. સવારે વહેલી મીકે ને સારી ચાલે. લાખમાં જ.
ગઈકાલે વિડીયો મૂકીને એ 2.5 લાખ લગી પહોંચી ગઈ, એટલે સારી એવું ચાલે છે.
હા,
પણ હું 1 વાગે મૂકું ને તો 1 વાગે કોઈ નવરા હોતા નહીં. સવારે બધા નવરા હોય ને તો રીલ જોવો.
રાત્રે મીકે ને તોય નહીં ટાઈમ.
હા, રાત્રે મૂકીને તો એ લોકો જોતા નહીં, સવારે જ મૂકવી પડે તો આખો દિવસના વ્યૂઝ કાઉન્ટ થાય એમ. તો જીલું, એક વસ્તુ મારે તને પૂછવી હતી કે આપણે ઇન્સ્ટાગ્રામમાં હવે 50,000 ફોલોવર થવા આવ્યા છે, બરાબર?
હા. શું? હા.
આજે 46,000 થઈ ગયા, 47,000 થશે.
હમ.
હવે ઓનલી ફોર 3,000 બાકી છે. કેટલા?
3000.
3,000. હવે 3,000 ફોલોવર છે, આપણે 50,000 અત્યારે વિચાર્યું 50,000 ફોલોવર પૂરા થશે?
ના, આટલા ટૂંક સમયમાં થશે એ નતું વિચાર્યું.
હે, વિચારી લો. અને આટલી બધી આપણી ફેમ વધશે ખબર હતી?
ના, નથી ખબર. એ તો ભગવાન માતાજીની કૃપા અને બધાના આશીર્વાદ, આપણા પરિવારના, પછી બધાના આશીર્વાદ, અને જે પણ કે ને સારું હેડો આગળ આવી જાવ એટલું સારું, તમે તમારી ફેમ વધી જશે, વહેલી વધી જશે, વહેલી વધી, એમ જ બધાના આશીર્વાદ હોય.
ભગવાન માતાજીની દુઆ અને આશીર્વાદ. તો મને તો નવે લાગે છે આપણને ઓળખતા નથી, આપણને લોહીનો સંબંધ નથી, એ લોકો આપણને કેટલી, આપણે કેવો આશીર્વાદ આપે કે ભગવાન તમને હંમેશા હસતા રાખે, પછી તમને કોઈ તમારા પરિવારે કોઈ નજર ના લાગે.
એ પણ આપણા માટે. હા, નજર ના લાગ, બસ એમ જ બધા કે.
નહીં, એટલે કેવું સારું, એ લોકો માનવતા હજુ છે.
હા, એમનો રિસ્પોન્સ છે તો આપણે છે, એટલા માટે બધાના આશીર્વાદ ફળી ગયા.
હા, સાચી વાત. તો હું શું કહું છું જીલુ, આપણે 10,000 ફોલોવર્સે કેક કાપી, 5,000 ફોલોવરે કેક કાપી, પછી 20,000 સેલિબ્રેશન કર્યું, 30,000 કર્યું, હવે 50,000 પૂરા થવાયા, બરાબર?
હમ. હા. હમ.
તો પછી આપણે શું કરીએ બોલ?
હા,
સેલિબ્રેશન કરીએ કે શું કરીએ?
સેલિબ્રેશન તો કેક તો કટ કરશું જ આપણે, પણ એમ ગરીબોને થોડું દાન કર્યું હોય તો સારું એમ.
કેક કરવાનું? તો અમારા આખા ફેમિલીની એક રિક્વેસ્ટ છે. બધા અમારા બધા લોકોએ, અમારા વ્યુઅર્સે એવું કહે છે અને અમારા ફેમિલીવાળાએ કહે છે કે તમારા 50,000 ફોલોવર છે ને એટલે થોડું 11 ગરીબોને તમે દાન કરો એમ. તો વિચારું છું, ગરીબ તો અહીંયા કંઈ જોવા આજુબાજુ મળતા નહીં, પણ હવે વિચારીએ, ગરીબ શોધીએ કે 11 ગરીબને આપણે દાન શું આપીએ એ વિચારે છે.
હમ. હા, એ જ ને.
ઓ જીલું,
અને એમને દાન આપેલું કઈ ગયું નહીં એમ.
એમ નહીં, બે બે ટાઈમના લોટ આપીશું,
પણ એવું ના ખાય, અત્યારે જે એમની જરૂરિયાત હોય ને
તેલ, પછી મરચું, મીઠું, એવું 11 આપણા એ બનાવીએ.
પરિવાર.
હા, 11 પરિવારના એક પેકેટ, 11 પેકેટ બનાવીએ. જો એમાં તેલ હોય, મરચું હોય, મીઠું હોય, પછી બાજીનો લોટ હોય, પછી ચોખા હોય 500 ગ્રામ, પછી અમુક એક શાકભાજી હોય એક ટાઈમની, એમ કે 5-6 જાતનું આપણે એકમાં બનાવીએ, એવા 11 પડીકા બનાવીએ.
હા. હા. હમ.
બોલ, તારું કેવું મંતવ્ય કહે છે?
એવું કરીએ ચલો.
નહીં? અને 11 લોકોને આપણે આપીએ.
હા. હા, આપણી કેપેસિટી 11 લોકોની છે એટલા માટે, અને જેમ બનશે એમ ભગવાન આગળ એમ એમ આગળ આગળ વધે.
હા, થશે એ તો. હા, જો અત્યારે અમારે 50,000 ફોલોવર થયા, ઇન્સ્ટાગ્રામમાં અમારે પેમેન્ટ પડતું નથી, છતાં પણ અમે આવું આપણે દાન કરીશું કે પ્રમોશન અમને મળતું નથી, તે છતાંય અમે 50,000 ફોલોવરે આટલું દાન આપવા માંગીએ છીએ 11 ગરીબોને.
મળ્યું નહીં.
અને તમને મેં કીધું એવી રીતે જ કરીશ, 11 પેકેજ બનાવીશું, બરાબર?
હા,
11 પેકેજમાં આપણે બધું આલીશું ને ચાલે?
આપી છે. અને એમ કે જમવાની ડીશ આપીએ તોય ચાલે એમ.
તોય ચાલે.
હા, એક એક ડીશ આપી દે ને જમવાની હોટલમાંથી લાવી તોય ચાલે.
તો હા, એ વસ્તુ સારી નહીં, તો એ સારું કહેવાય, તો આખી ફેમિલી બેસીને ખાય.
હા.
નહીં, જો 170 180 રૂપિયાની આવે છે,
હા, એ જ ને.
પછી 11 ડીશો આપી દઈશું આપણે. એ ગયો, બાપરે, પણ તોય છોડ્યું નહીં બોલે ને.
ના છોડા.
હે,
લે ચાલ.
આ શું કરું છું?
તમને માથું ચડ્યું એમ કહો છો ને, એટલે માથા નાખવા માટે.
આની તો વારે રેશમ થાય.
હા, પોતે એમ કે મને લગાય આપને, પાછા આ શું કરું છું?
એવું નહીં, મકું લગાવવા માટે તો લઈ આવ્યા, પણ આ છોડે શું કરો એમ?
એટલે આ પીળું પીળું જે નીકળે ને મહીથી એ ખરાબ એમ કે છે, તો પીળું કાઢો.
ઓય, ઉપર ના ચડાઈશ
ઢેકલા ફેંકે છે.
વીર, મારી શું તને હું મસ્ત વાત હે ને, જો ચડીને આવ્યું પાછું.
અમારો બેન પંખો લટકે.
ગયું, ઓમ ચડીને ગયું.
હા, કઈ ગયું?
પાછું આ બાજુ ગયું,
ઓમ ગયું.
આ બાજુ બાલાસિનોર બાજુ.
બાલાસિનોર. જય, તમે ઉધા નામ બોલતા. નડિયાદ, બાલાસિનોર, પછી મેં અમદાવાદ, કપડવંજ.
શું વાત છે? તો ફાઇનલ મિત્રો, આપ જોઈ શકો છો, રીતિકાએ મસ્ત મજાનું મને કુંવર પાઠું લગાવી દીધું.
કોર પાટું લગાવી દીધું છે.
એટલે આ બધું પડે જોતો ખરી, આવું ના હોય જીલું યાર.
આ તો ફ્રીમાં ટ્રીટમેન્ટ એવી જ હોય,
એવું હોય ફ્રીમાં ટ્રીટમેન્ટ એવું હોય?
ફ્રીમાં ટ્રીટમેન્ટ એવી જ.
બસ બસ, એમાં નહીં લગાવ, ચલ છોડ, પછી ગયું, પછી છોડ.
બસ જો જો ઘરે જ મટી ગયું.
ઘરે જ નહીં મરી ગઈ તો આવું હોય તો જો બધું આગળ લગાવું છું.
આ જો,
મિત્રો, મારી રૂહી તૈયાર છે. જો કે શનિવારે સ્કૂલે નથી ગઈ, આજે સોમવારે બંને પેપર ભેગા આપશે નહીં રૂહી? હે, ટીચરને વાત કરી ને બેટા કે આજે સોમવારે ભેગા પેપર લેશે અને શાંતિ પેપર ભરજે. હા, તો મિત્રો, આજે 5 દિવસ થઈ ગયા છે અમારા રૂહીના અને 5 દિવસે પન્યારી અમે રૂહીની નમાવી છે. જો કે 7 દિવસે ઓળખ કરવાની આવે, 2 દિવસ પછી અમારે રૂહીને હોરી માતાની ઓળખ કરવાની છે. જો વાગ્યું.
હા ને,
લા, ધીમે ધીમે યાર, આને તો બહુ ટેન્શન હોય. ચલો, અમારે પીહુ પણ તૈયાર છે. તૈયાર, રેડી, સ્ટેડી, ગો.
આજે તો બૂટ મોજા પહેરવાનું બાકી છે.
તો ફાઇનલ મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે ને અમારા ઘરે બનાવ્યું છે મસ્ત મજાનું ડુંગળી બટાનું શાક અને જોડે દૂધ છે, કેમ કે હું તો અંદર મિક્સિંગ કરીને જ ખાઉં છું. જો ફાઇનલી, અને રીતિકાને મેં બે કટકા કરીને આપ્યા નહીં? કટકા કરીને આપે?
આજે આખો નુમ થાય એટલે
આજે આખું નૂમ છે એટલા માટે રીતિકાને મેં બે રોટલી તોડીને આપી. જો
રોટલી તોડાય નહીં, તોડાય પણ એક જ વખત તોડાય, ફરી આપણે તોડાય.
એવું આ તું કટકા કરીને ના તે ખાધું છે?
આખી રોટલી મારથી ના તોડાય એમ.
અરે ખાધો, હું જોઉં, ચલ.
આ આખી રોટલી છે ગોળ, એમાંથી મારથી ના તોડાય, પછી તોડ્યા પછી તોડાય એમ.
એટલે મેં બે કટકા કરીને આપે એમ. ખબર નહીં આ રીતિકા ક્યાંથી શીખી લાવી છે બધું, I don't know.
શીખી લાયા નહીં, આ છે પ્રથા, પહેલાથી રિવાજ, પરંપરા કે આ દિવસે આવું કરવાનું.
પરંપરા. ઓકે, હવે તો એક જ રોટલી ખાવાની છે?
હવે એક જ ખાઈશ, બહુ નહીં.
એક જ ખાઈશ આજે? તું ક્યારે લાય, બીજી તોડી આપું.
ના ના, જોતી હોય જ લઈશ.
એક જ ખાઈશ, બીજી નહીં તોડી આલી તને?
હા.
ઓય, એક કામ કર, તું બીજી રોટલી તોડી ના ખાવું તો ના ભૂખી જ રહું ના છે એમ એવું? ઓકે, ચલો, તને બીજી લઈ આપું. તો મિત્રો, બ્લોગમાં કની બને રહેજો. પીહુ, રૂહી બધા ગયા છે સ્કૂલે, વીર ઊંઘી ગયો છે અને જમવાનો ટાઈમ આજે 1:10 જમવાનો ટાઈમ મળ્યો છે.
ભૂખ લાગી.
બધાથી લેટ. તો મળીએ મિત્રો જમ્યા પછી, બાય. તો ફાઇનલ મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું, કેમ કે બપોરનો બ્લોગ મેં શૂટ કર્યો નથી, કેમ કે પર્સનલ કામ હતું. અભ્યાસ જ ઘરે પાછો આવ્યો છું, તો અભી ફોન હાથમાં ઝાલ્યો છે, તો ફોન યુઝ કરવાનો ટાઈમ જ નહોતો, ફોન ખીચામાં ખીચામાં જ હતો, તો બ્લોગ ના શૂટ કરી શક્યો. તો આ બ્લોગ મેં બહુ જ એટલે બહુ જ લાંબો બ્લોગ નથી થયો, બહુ જ ટૂંકો બ્લોગ થયો છે. તો આવતીકાલે બ્લોગમાં તમને મસ્ત મજાની એક વાત કહીશું, કેમ કે આ બ્લોગ હું અહીં સ્ટોપ કરું છું, કેમ કે બહુ જ થાકી ગયો છું અને ઘણું બધું થાક પણ લાગે છે. તો આ બ્લોગ અહીં એન્ડ આપું છું. અને બ્લોગ ના ઉતારવાનું કારણ મિત્રો, થોડુંક અંગત હતું, બહાર જવું પડેલું, ખીચામાં જ ફોન હતો, ત્યાંનું બ્લોગ શૂટ કરાય એવો હતો નહીં, એટલા માટે મેં હું બ્લોગ ના શૂટ કર્યો. So I am so sorry. તો મિત્રો, ફરીથી કહું છું, નાનો એવો બ્લોગ છે, જોઈ લેજો, મન વારી લેજો. આવતીકાલના નવા બ્લોગમાં મજા આવશે. તો મળે મિત્રો આવતીકાલના બ્લોગમાં, બાય.